અને છેલ્લે વાત જીએસટીની કરીએ, એક શેરથી શરૂઆત કરવી છે. બહુ જ સરસ કહેવાયું છે કે સિયાસત કુછ ઇસ કદર આવામ પે એહસાન કરતી હૈ, પહેલે આંખેં છીન લેતી હૈ ફિર ચશ્મે દાન કરતી હૈ. તમને કોઈ આંધળા કરી દે અને ઓછું દેખાતું તમને થઈ જાય અને પછી એ જ માણસ આવીને કહે કે હું તમને ભેટ આપું છું આ ચશ્મા, તો તમે એને ભેટ માનશો? જીએસટીમાં સરકારે રાહત આપી છે અને એ રાહત આખા દેશના સામાન્ય માણસોને અસર કરવાની છે. શેમ્પૂથી માંડીને, ટૂથપેસ્ટથી માંડીને, સાબુથી માંડીને બહુ જ બધી પ્રોડક્ટ્સ એવી છે કે જેના પર અઢાર ટકા જીએસટી લાગતો હતો, એ હવે સીધો પાંચ ટકા થઈ જવાનો છે. સરકારે બાર ટકા અઠ્યાવીસ ટકાનો આખો સ્લેબ કાઢી દીધો છે. પાંચ ટકા અને અઢાર ટકા જીએસટી રહેવાનો છે. લક્ઝુરિયસ કાર્સ છે, જે મોંઘી કાર છે, એના પર જે અઠ્યાવીસ ટકા હતો એની જગ્યાએ ચાળીસ ટકા જીએસટી થયો છે. તંબાકુની પ્રોડક્ટ્સ પર ટેક્સ એમણે વધાર્યો છે. હવે સેસ કે બાકીની ડ્યુટી નાબૂદ કરે છે કે કેમ, એ કાર મોંઘી થાય છે કે સસ્તી, એના પર હજુ લાંબા સમય પછી ધીરે ધીરે ખબર પડવાની છે. પણ જીએસટીનો જે ડેટા અથવા જે આંકડો જાહેર કર્યો એ સામાન્ય માણસો માટે બહુ જ રાહતના સમાચાર છે. પણ આ સરકારની ભેટ કેવી રીતે છે? આ સરકાર જ તો છે કે જેણે જીએસટી લાગુ કર્યો. અત્યારે જીએસટી સરકાર દિવાળી માટે મધ્યમ વર્ગને રાહત અથવા ભેટ જેવા કોઈ પણ શબ્દો આપે, હકીકત એ છે કે આપણે ભારતમાં ખપત વધારવી છે. આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણો વેપાર અથવા આપણી પ્રોડક્ટ્સ કે જે બહાર નથી જઈ રહી, બહાર જઈને વેચાઈ નથી રહી, આપણી દવાઓ, જીવન જરૂરિયાતની મોટાભાગની વસ્તુઓ પર ટેક્સ ઝીરો કરી દેવામાં આવ્યો છે. એનું સૌથી મોટું કારણ એ છે કે સરકાર ઈચ્છે છે કે પ્રોડક્ટ સસ્તી થાય, પ્રોડક્ટ સસ્તી થાય તો સામાન્ય માણસ ખરીદે, એ ખરીદે તો પૈસો ફરતો થાય. અને એ પ્રોડક્ટ્સ કે જે બહાર નથી જવાની, અમેરિકા પર જેના અમેરિકાએ જેના પર પચાસ પચાસ ટકા ટેરિફ લગાડ્યો છે, અમેરિકન્સ એ વસ્તુઓ નથી ખરીદવાના, તો એ પ્રોડક્ટ્સ જો વેચાશે નહીં તો એ જશે ક્યાં માલ બધો જ? અને એટલા જ માટે બહુ જરૂરી છે કે આપણે દોઢસો કરોડનો દેશ છીએ, આપણી પ્રોડક્ટ્સનું કન્ઝપ્શન આપણા જ દેશમાં થાય અને આપણા જ દેશમાં ખપત થાય તો સ્વાભાવિક છે કે આજે નહીં તો લાંબા ગાળે પણ એની બહુ મોટી અસર થવાની છે આપણા અર્થતંત્ર પર. સેલ્ફ સસ્ટેનેબલ થવા માટે આપણી પાસે એના સિવાય બીજો કોઈ રસ્તો પણ નથી. આ સમયની માંગ અને જરૂરિયાત હતી અને એ પ્રમાણે સરકારે એનો નિર્ધાર કર્યો છે. સરકારની આવકને આનાથી બહુ મોટો ફટકો થવાનો છે, પણ છતાંય સરકારનો આ નિર્ણય બહુ જ મહત્વપૂર્ણ છે. ખાલી સાર એટલો છે કે આ સરકારની આપેલી ભેટ નથી, આ સમયની જરૂરિયાત છે અને એ પ્રમાણે સરકારે એની જાહેરાત કરી છે. પણ આપણે ત્યાં વર્ષોથી એક બાંકડો મૂકવામાં પણ સરકારોને ક્રેડિટ લેવાની આદત રહી છે અને એ કોઈ પણ પક્ષની સરકાર હોય, પક્ષોથી ઉપર રહીને સરકારો ક્રેડિટ ભૂખી રહી છે કે દરેક વાતમાં એમને ક્રેડિટ જોઈએ છે અને દરેક વાતમાં એટલું બધું શ્રેય જોઈએ છે કે લાફો માર્યો તો એનું એ શ્રેય ને એને પાછો લીધો તો એ શ્રેય. આ સ્થિતિની વચ્ચે શું કહ્યું વિપક્ષના નેતાઓએ જીએસટીના નિર્ણય પર? સી આર પાટીલે ગુજરાતમાંથી પત્રકાર પરિષદ કરી હતી જીએસટી રેટ્સ પર, એમને પણ સાંભળીએ.
બાર ટકાના અઢાર ટકાના બે દર કરવાને કારણે લોકોમાં જે મુશ્કેલીઓ પડતી હતી, અર્થઘટનમાં કોઈક લાભ લઈ જાય, બીજાને લાભ ન મળે અને માલ વેચવામાં તકલીફ પડે, એ પ્રકારની જે વ્યવસ્થા હતી, એટલે વેપારી પ્રામાણિકતાથી પોતાનો ટેક્સ ભરી શકે એટલા જ માટે આ કર માળખો તો ફેરફાર કર્યો, પરંતુ કરનો દર એ પણ ઘટાડવામાં આવ્યો છે. આ પહેલીવાર આપણે જોયું હશે કે સ્વતંત્ર પછી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના સમય દરમિયાન એમણે લોકહિત માટે, લોકોમાં વેપારીઓ પણ છે, વેપારીઓનું હિત પણ લોકોનું હિત છે, એટલા માટે પણ જ્યારે પણ જરૂર પડી છે ત્યારે ઝડપી પગલાં લીધા છે, મક્કમતાથી પગલાં લીધા છે અને એના કારણે વેપાર પણ વધ્યો છે અને જે યુઝર્સ છે, જે લોકોને પોતાની જરૂરિયાતની વસ્તુઓ એ પણ સસ્તી મળી છે. આજે જ્યારે આ સ્થિતિ છે ત્યારે લોકો જે ઉદ્યોગકારો છે એ પોતે પણ પોતાના પ્રોડક્ટની ક્વોલિટી સુધારવા માટેનો પ્રયત્ન કરશે. એના કારણે સારી ક્વોલિટી સસ્તા ભાવમાં અને આપણા દેશમાં ઉત્પાદિત થતી હોય એવી વસ્તુઓ એ આપણને વાપરવા મળે, એની પાછળનો આ પણ એક ધ્યેય છે કે જે વેપારીઓ છે એ વેપારીઓને ક્વોલિટીની સાથે જો પ્રોડક્શન એનું વધશે, ડિમાન્ડ વધશે તો પ્રોડક્શન વધશે અને પ્રોડક્શન વધવાને કારણે પણ એના ઓવરહેડ ઓછા થવાથી એની પ્રોડક્ટની કિંમત પણ ઓછી થવાની છે. તો આ એક આખી સાયકલ છે અને એ સાયકલમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ત્યારે પંદરમી ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા ઉપરથી કહ્યું હતું કે હું આ દેશના લોકોને એક દિવાળીની ભેટ આપવાનો છું અને એટલા જ માટે બાવીસમી સપ્ટેમ્બરથી આ જીએસટીના નવા દર એ લાગુ થશે અને એના કારણે અનેક વસ્તુઓ સસ્તી થવાની છે, જેમાં વીમા જેવી વસ્તુઓ પર પણ જે ટેક્સ લાગતો હતો એ રકમ ઉપરનો ટેક્સ પણ એ પણ નાબૂદ કરવામાં આવ્યો છે. તો આ એક ખૂબ મોટું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલાજીએ આ પગલું ભર્યું છે. અને
है। राहुल गांधी जी पहले से ही बोला, जब ये आया था उसी समय बोला कि ये जो पांच स्लैब्स है वो गलत है, दो ही स्लैब्स होना चाहिए, उस समय कहा गया था। और तो पहले तो मेरे हिसाब से जीरो, बारह, अठारह, अट्ठाईस है ना, तो इतने टैक्सेस है जो स्लैब्स है और पांच भी है, पांच फीसदी भी है। तो अभी क्या है कि उन्होंने मेरे हिसाब से अठारह किया है, पांच किया है और चालीस। तो सवाल आज उठता है कि जो आम आदमी का जो खाने वाले चीज है, जैसे दही, चावल, आटा, गेहूं, दाल, उसके ऊपर आपने पांच फीसदी क्यों रखा पहले से ही?
ये है सवाल। फिर सीमेंट अट्ठाईस फीसदी क्यों थे? सीमेंट अट्ठाईस से अठारह हो गया, लेकिन घर बनाते हो सब लोग, गरीब बनाते हो, मिडिल क्लास बनाते हो, तो वो सब गलत था पहले से ही। तो उन्होंने उनकी जो गलती है वो ठीक किया था, वही हम बता सकते हो। और जो राहुल गांधी बार बार बोल रहे थे वो किया है। तो हम सब बोलते हैं जो राहुल गांधी कहते हैं वो सही है और ये सरकार बाद में सुन जाता भी है। और तीसरी बात है कि जो स्टेट का जो कॉम्पनसेशन है, रेवेन्यू कॉम्पनसेशन, वो कैसे करेंगे वो बताया गया भी नहीं है इसमें।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.